खेलेगा फ्री फायर। ए हेलो भाई, डर रहा है क्या?
ક્યાં બટા રાકા?
હા બા.
બટા ઝાટકા મશીન મિલી જાય ને ખેતરમાં.
બા હું નહીં જવાનો, પાકાને કોઈ દેવું મિલ જાય.
બા હું નહીં જવાનો કા પાકન કે કાચાન કેજો.
અલ્યા પાકા તું તો જા બટા, તું તો જા.
આ રાગાન કો હું નહીં જવાનો.
ના બા, હું તો ગેમ રમું ને, હું તો નહીં જવાનો.
અલ્યા બટા આટલો દાડો તકલીફ ભેર ને મને આ શિયાળાને ઢાઢને આ શરદી થઈ ગઈ ને એટલે.
ના બા, હું તો નહીં જ જવાનો.
અને આખો દાડો આ ગેમમાં ને ગેમમાં આવ શિખર શું આવું ખીચડ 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 ચાલુ હોય શિખર આખો દાડો.
એ બા તમને ના ખબર પડે.
તમને ના ખબર પડે બા, જોઈ તમે કદી રમ્યા ના હોય.
અરે રાકા તમે તો બુડું એક જણો તો જો.
હું નહીં જવાનો બા.
બા હું નહીં જવાનો, મને મેલો બાજુ.
આ મારા વૈશાના શિખર આ ચાઈને આવી પેદા તૈયાર કરી નાખી, મારે જવું પડશે. હે ભગવાન,
બા સાયકલ લઈને જાઓ. આ ભાઈ ગેમ રમવા દેતા નહીં, ઘડી થાય હેરાન કરવા આવી જાય છે.
હમ.
અત્યારે જો ખાઈ જાય મિલવું પડશે મશીન.
મારા વૈશાના રાખો ને પાકો મેળવા ના ગયા ને એટલે મારે જ મેળવા જવું પડ્યું. કાર મોટા શિખર ચાહે ને તારમાં તાજા થઈ જાય, ખીચડી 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 આખો દાડો રમતા હોય. એક તો આ અંધારાનું મારા મારા ઓછાના ફાજલો ને ફાજલો કૂતરા હારા ચા જતા રહ્યા છે અત્યારમાં. મારા ઓછાનો વજન કેટલો છે આમાં તો. મારા ઓછા કઈ આવતા નહીં, રાખો ને પાકો કાંઈ ઝાટકા મશીન નું આવડતું નહીં. આ તો પૂછીને આવ્યો તો હારું તો શીરા.
અરે વાયલ તો ચાર્જિંગ ના લાગે એટલે આને આ બાજુ મેળવા દે અને હવે મને ઝટકો ચાલુ કરવા દે. હા.
અને રાકા, અલા સાયરન વાગ્યું, લકી બા છોડે દોડ.
હા હેડ તો તો તો
બાબુ બારો. અરે બાબુ બા, શું થયું? તો જ્યારે મારી રાખો ને પાકો હપકામાં મમ્મી તો ઉપડતા નહીં પણ.
તો જલ્દી લા કારો છે થોડો.
આ મારો બેટો બહુ ડોહનો વજન હે, હવે ગફર કરવો પડશે. આ તો જ્યાં શીખર છોકરા માં ત્યાં પગલા પગલા
અરે સીધી સીધી માર બાને સીધી.
બાને લાગે બાજ્યા.
મારે તો તો ગયા તા તમે ઝાડકો આવે બાને.
હવે અમે ગેમ રમતા હતા.
એ બાજ્યા લાગે. ઉઠાઈ લે ઉઠાઈ લે ઉઠાઈ લો, તને તને ઉઠાવો.
ના ના, અહીંયા લઈ ગયા. ઉભો રે ઉભો રે, એમ નહીં એમ નહીં રે, તું
હા
એ પાકા પાકા કે તું બચ્ચું લેતા હું બાને
પાછળથી. હા,
ઉઠાઈ લે બાને. હું
તું લેતા, તું બધી લેતા, હું બાર લઈ જઉં.
જા અને તમે બધી લાવો, હું તો હાલ લઈ જઉં.
હાલ હું હાલ લઈ જઉં હું આવું.
એટલે તું પગે ઉઠાય, હું ગળે ઉઠાવ.
કઈ ઉઠાય?
ઉઠાય.
રામ બોલો ભાઈ રામ.
એ વજન થઈ ગયા. અરે એવું છે, કેટલો વજન છે? ઓલા કેવું એટલો ઉપાડી લાવ્યો છે.
શી ખબર
થઈ ગયું પણ નહીં, આ તો ઘઉંની બોરી છે.
માજીનું લપણ હે લપણ. પાણી બોરી.
અને મને આવું તું પડા દઈ.
હા
અરે પાકા તમારે ના જોવા ઝાડકો મેળવા.
પણ અમે ગેમ રમતા હતા.
નાખો.
અરે છોડો તમારી ગેમ. અરે નહીં,
બસ ઓશિંગુ લેતા લ્યા
ઓછી બોલાય ઓછી બોલાય.
અલે બરો, હું સાતી હું સાતી દબાવું બાની.
રાખ, ઓશિંગુ લેતા નહીં દબાઈ જા તું ઓશિંગુ લેતા.
અલે ઓશિંગ ઘરમાં જો સાથે લાવી ગયા.
બાના પગ દબાવ.
આ બા લા વાટો ઊભા થઈ ગયા,
એ બા, અહીંયા બોલે બોલે. એ
હારી હમ કરો.
ફારી બારી નાખને સાઈડમાં તાર.
ઊભા થઈ ગયા બા.
કોણે બતાવું?
ઓય
ભરતા ભરતા.
શું થયું તું બા તમને?
બટા અને ટાટસડીએ.
એટલે અલા બાને શેટર લાલ ગાડી.
અરે શેઠ લાવી હું ઠરી જઈ.
એટલે.
હું હાલ તારું ઘડી.
તું હાલ ગાડી નો.
એટલે પણ જોજી ઘડિયાળ ના રૂપિયા મારી પાંચસો ની. લા બા.
લો બા, શટર પહેરો.
લા. આઈ શી.
હું પેલો જ એમ ઉભા રહો.
પેલો ને બા, શું કરો છો?
લો બા, પેલો.
ઓય હું ઠરી જાઉં છો. એટલે ભાઈ ભૂડ ટોપો છે હમણાં છે બંડી.
હા એમ બા.
બટા, હું ત્યાં કણ બેઠો હું
હા બા, આપણા ઘરે હો તમે? ઉવે.
અને તું રાખો હે?
ના બા, હું પાકો રાખો આર્યો.
અરે રાખો.
નો તો પોણી ડોહાન બે દાડા કોમ બોમ કરવા દેતા નહીં.
ના ના, હવે તો કોમ જ નહીં નહીં મેલું, અમે કોમ કરશું તો.
આ આ કોણ હે?
એ આપણે ઓલી બાજ નહીં રહેતા, બાર કોમ ના પેલા કપા વાળો ખબર હે?
એટલે બટા,
હા.
મારી હે ને યાદ શક્તિ બટા હાવ જતી હે. મને હવે આંસે ઓછું ઓછું દેખાય હે, એટલે કહું હું તમારે હે ને ઓલા ફોનમાં ધ્યાન ઓછું આલું ને ખેતરમાં થોડું કામ કરું બટા.
એ તો બા હવે શેતરનું કામ બધું અમે જ કરશું.
કરે જા.
કેમ કે હવે હે ને પગે હેડાતું નહીં અને આજ મને કઈ ખબર જ નહીં આજ મને શું થયું, મને કોણ લાવ્યું, હું જ્યાં જતો મને કઈ યાદ જ નહીં.
હમ
બા બધું ભૂલી ગયા લાગે.
તમે ફ્રી ફાયર રમવાનું ઓછું કરો, ખબર નહીં પડતી.
હા હવે નહીં રમીયા,
હા,
મારી હવે કમજોર શક્તિ એટલે યાદ શક્તિ જતી લાગે.
હમ
કમજોર થઈ ગઈ છે.
તમે ફ્રી ફાયર બંધ રમવાનું બંધ કરશો ને તો તમારે ડોહાન ખબર મજા નહીં એટલે ખબર મજા રહે નહીં.
વાત સાચી. હવે ફ્રી ફાયર આપણે કાકા ભૂલવી પડશે.
બંધ બંધ કરી દેવી છે.
બસ હવે બા તમે હુઈ જાઓ હવે.
હા, હું હોઈ જાઉં.
બા ને આમ લોબા કરી દે.
આ તો સમયસર હું પહોંચી જનક બાલ ઓબત થઈ જતો.
હા તો વળી બા ને આજ વળી કાલ બપોરો હોત રાખો, બીજું શું થયું?
હાલે પણ ડોહો પાદવાનું ભૂલતો નહીં. હવે એમની એમ ભલે ડોહો ભલે ગયો.
હા અને આ ડોહો આ બી હાલ ગેમ ગેમમાં આ બધું થયું છે. હવે કાલ રમશે, જા દે હુઈ ગયા.
મારું બે જા.
જા દે.